Navsari ના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવાર નિમિત્તે ભક્તોની ભીડ ઉમટી પડી હતી, ત્યારે સુરતથી 200 જેટલા કાવડ યાત્રાઓ પણ આવી પહોંચ્યા હતા. Navsari માં આવેલું દેવેશ્વર મહાદેવનું મંદિર, જે પૌરાણિક મંદિર મનાય છે. લગભગ 700 વર્ષ જૂનું આ મંદિરની ખ્યાતિ અને પરચા દૂર દૂર સુધી ફેલાયેલા છે. દક્ષિણ ગુજરાતના ગામો અને શહેરોમાંથી દેવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મહાદેવના ભક્તોની ભીડ કાયમ માટે રહેતી હોય છે. પરંતુ શ્રાવણ માસ એ શિવજીનો માસ હોવાથી શિવ ભક્તો ખાસ કરીને દેવેશ્વર મહાદેવના મંદિરે અચૂક દર્શન કરવા માટે આવે છે. અને આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર હોવાથી વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. સુરતના રહેતા દેવેશ્વર મહાદેવના અનન્ય ભક્તો છેલ્લા 2020ના વર્ષથી કાવડ યાત્રા કાઢીને સુરતથી Navsari સુધી કાવડ લઈને પગપાળા પહોંચતા હોય છે. ત્યારે આજે પ્રથમ સોમવારે સુરતથી ગંગેશ્વર થઈ ત્યાં પૂજા કરી દેવેશ્વર મહાદેવ ખાતે આ કાવડ યાત્રા પહોંચી હતી. કાવડ યાત્રા છેલ્લા 5 વર્ષથી દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આવે છે. જય જગન્નાથ ગ્રુપ દ્વારા છેલ્લા 5 વર્ષથી કાવડ યાત્રા લાવવામાં આવે છે.
જય દેવેશ્વર, જય જગન્નાથ. એમ કહેવાય છે કે શિવજીને પ્રસન્ન કરવા માટેનું જે એક બીજું સાધન હોય છે તેને કાવડ યાત્રા કહેવાય છે. કાવડનો જે શરૂઆત છે તે રાવણ દ્વારા કરવામાં આવ્યું હતું. રાવણ જ્યારે શિવલિંગ કૈલાસી લઈને આવતા હતા અને શિવજીએ કીધું કે તમે આ જ્યાં લિંગ મૂકશો ત્યાં સ્થાપિત થઈ જશે, અને આવતી વખતે એ લિંગ જે છે વૈદ્યનાથ ધામ ઝારખંડમાં ત્યાં મૂક્યું. અને જ્યારે લિંગ સ્થાપિત થઈ ગયું ત્યારે રાવણને ક્રોધ થયું અને એણે અંગૂઠાથી ભગવાનને દબાવી દીધા. પછી મનમાં સંતાપ થયો કે મેં મારા પ્રભુએ મારે કીધું હતું તે મેં કર્યું હતું ને એ પ્રમાણેનું છે. તો દબાવ્યા પછી એને જે સંતાપ થયો એ સંતાપથી નિવૃત્તિ માટે રાવણે કાવડ ભરીને જલ અભિષેક ભગવાનનો કર્યો હતો. તો કાવડની ઘણી બધી મહિમા હરિદ્વાર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં છે અને એ જે પરંપરા છે આપણા ગુજરાતમાં પણ ચાલુ થઈ ગઈ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તો છેલ્લા 21 વર્ષથી કાવડ આવે જ છે, પરંતુ જે સુરતનું એક મિત્ર મંડળ છે, જય જગન્નાથ મિત્ર મંડળ, જેમાં બલ્લુભાઈ, વિજયભાઈ એમ કરીને ઘણા બધા મિત્રો છે, એ લોકો છેલ્લા 5 વર્ષથી આયોજન કરે છે. અને આ વર્ષે પણ તમે જોઈ રહ્યા છો તો સુરતથી એ લોકો કાવડ લઈને છે તે ગંગેશ્વર ગયા અને ત્યાંથી જળ ભરીને પગપાળા થઈને આપણા દેવેશ્વર મંદિર આવે છે. આ સંખ્યા દર વર્ષે વધી, પહેલાં 200 માણસ, 250 માણસ, 300, અને આ વખતે જે લોકો કાવડ લઈને આવે છે હાલમાં એ 450 માણસના ઉપર કાવડ છે, જેમાં તમે જોઈ શકો છો ભગવાન શિવની પ્રતિમા, ભગવાન હનુમાનની પ્રતિમા અને ભગવાનના ભક્તિના સંગીત સાથે એ લોકો કાવડ લઈને, જેમ કહેવાય છે કે શિવને પ્રિય ભજન એવા તાંડવ નૃત્ય છે અને એ બધા તાંડવ નૃત્ય સાથે એ લોકો પગપાળા થઈને અહીંયા આવીને દેવેશ્વર મહાદેવ મંદિરમાં જલાભિષેક કરે છે. તો આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ કે જેવા જેટલા બી તમારા ભક્તો આવા છે, જે કશે પણ જળ ચડાવતા હોય, એમની બધી મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર.
और हम लोग को इतनी आनंद आता है, कावड़िया के सब मनस्कामना पूर्ण होते हैं।
हम स्टार्टिंग में आते वक्त यहाँ 70 लोग थे, आज हम कम से कम 350-400 कावड़िया आते हैं। उनका इतना श्रद्धा है, Navsari देवेश्वर महादेव का इतना आशीर्वाद है, सब कावड़िया का इतना उत्साह है, वो लोग इतने आनंद से आते हैं। हर साल बोलते हैं कि Navsari जाएंगे देवेश्वर महादेव का दर्शन करने के लिए। सबका इच्छा है, सबका मनोकामना यहाँ पूरा होता है। हर हमारा टीम का नाम है जय जगन्नाथ मंडल। सूरत से हम कौशल गंगेश्वर महादेव अंबिका नदी से पवित्र जल लेके आके यहाँ अभिषेक करते हैं देवेश्वर महादेव। श्रावण महीना में तो उसकी आनंद ही कुछ अलग है। सब कावड़िया का बहुत उत्साह रहता है, कब सोमवार आएगा, कब सोमवार आएगा, हम जाएंगे देवेश्वर महादेव की दर्शन करने और जल अभिषेक करेंगे। बहुत आनंद में रहते हैं सब कावड़िया, बहुत उत्साह रहता है।
Bureau report, NTC News, Navsari.